સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ પડેલો છે, જેના કારણે ડુંગળી જેવા પાકોમાં અને બીજા ઘણા બધા અન્ય પાકોમાં નુકસાન ગયું છે. પણ અત્યારે આટલો બધો વરસાદ પડવાને કારણે જુનાગઢની એકદમ નજીકના વિસ્તારમાં આવી ગયા છીએ અને ડુંગળીની રંગત હજી એમનેમ ઊભી છે અને બીજા બધા ખેડૂતોને ડુંગળીમાં વાયરસ જેવા અને બીજા અન્ય પ્રશ્નો આવી ગયા છે. તો એની સામે આ ખેડૂત કેવી રીતના ઝઝૂમી રહ્યા છે એની આપણે માહિતી મેળવવાની છે. આજની તારીખ છે 8/10/2025 અને ટાઈમની વાત કરું તો 11 વાગ્યા છે, તોય પણ આ ભરપૂર તડકામાં તમે આ ડુંગળીની ચમક જોઈ શકો છો, એની ગ્રીનરી જોઈ શકો છો. તમારો પરિચય આપો.
હા, મારું નામ ધીરુભાઈ.
ઓકે, હવે ધીરુભાઈ, આ ડુંગળી અત્યારે કેટલા દિવસની થઈ તમારે?
આ 2.5 મહિના ડુંગળી થઈ ગઈ.
2.5 મહિનાની થઈ.
હા
અને મેઇન અત્યારે વધારે વરસાદ પડવાને કારણે અમને ઘણા બધા ખેડૂતોના પ્રશ્ન આવે છે કે વાયરસ જેવો રોગ લાગી જાય છે, આ ગાંઠિયા એ પોચા થઈ જાય છે અને જોવા નથી ગમતા.
હા હા.
તો એની સામે તમે શું રક્ષણ મેળવવા શું વાપર્યું?
જો આ ગોલ્ડ માઇનર, એને કારણે આ મૂર્યું ડુંગળી બગડી નથી, બરોબર.
હા હા, ઓકે,
કલરમાં સારી છે, ગાંઠે બધે રીતે સારી છે, એટલે આ ફાયદો મોટો અને ગાંજો એનો તમે જો તો મજબૂત છે.
હા હા. તો ગાંજો અને એની ક્વોલિટી તમે હું બતાવી રહ્યો છું, જે જોઈ શકો છો.
હા,
હવે મેઇન આપણે ધીરુભાઈ, તમે ગોલ્ડ માઇનરને કેવી રીતના વાપરો છો એ આપણા ખેડૂતોને જણાવો.
જો એમાં એવું કહેવાનું છે મારે કે પાણી આપણે પાય ભેગું પાવાનું, બરોબર છે.
યસ યસ, ઓકે, હા હા
એટલે એનાથી આપણે સાંજે પલાળ દેવાનું, આને તરત નહીં પાવાનું, સાંજે પલાળ દેવાનું.
હા
એમાં દાખલો કે આપણે કોઈ ગોળ નાખવો હોય, ગોળ નાખીએ ગઈ, એ નાખીને અને કેરબામાં મેલવાનું, એટલે વાતરે પાવાનું કે આટલા ડબલા રાખીને કે આટલા ડબલા રાખીને આપણે જે પાવવું એ રીતે પાવાનું.
હા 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 હા, ઓકે,
એને કારણે આ મૂળજાળ, ગાંજો અને ડુંગળી એમાં ક્વોલિટીમાં કાંઈ જોવા પણ નથી.
હા હા, પ્રમાણ કેવી રીતના હોય?
આ 3-5 વીઘામાં 3 કિલો વાપર્યું છે, બરોબર છે દાખલા કે.
હા હા
હવે માનો કે 500 ગ્રામનું પેકેટ હોય, 2 વીઘે એક પડીકું વાપરવાનું અને ગોળમાં પલાળવાનું સાંજે, બરોબર.
હા, ઓકે, હા હા,
પછી આમ કાયદે કેરબા મેલવાનું, રેડી.
ઓકે.
બાકી એના કારણે આ બધું એકલા થાય છે.
અને કેટલી વાર પાયું તમે આ ડુંગળીમાં?
આમાં અમે 2 વાર પાઈ દીધું.
એટલે આપણે
અમને અટાણા આ અટાણા વાત છે કે અમે આ વાપરી છે, બધે વાપરી છે, એવું નથી આમાં વાપરી એમ ડુંગળીમાં, માંડવીમાં બધે આ જ વાપરી છે અમે.
ઓકે, હવે આપણા ખેડૂતોને તમે એ જણાવો કે આ હકીકત તમને રિઝલ્ટ મળ્યું હોય તો બીજાને વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
હા, આ વાપરવું જોઈએ.
તો બેક્ટોફાર્મમાંથી આપણે એરિયાના સર છે જોડાયેલા છે. હવે આપણે એને પૂછીએ કે ભાઈ આ ડુંગળી અત્યારે આ વિસ્તારમાં સારી એવી ક્વોલિટીની બની રહી છે, એની માટે તમે જે ખેડૂતોને પ્રોડક્ટ આપી રહ્યા છો એમાં કેવા કેવા પ્રકારના કન્ટેન્ટ એડ કરેલા છે?
આપણે છે ને ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ ફંગસ છે, એટલે મતલબમાં કન્ટેન્ટમાં તો એવા બેક્ટેરિયા છે કે જે ખેડૂતોને ઉપયોગ કરવાથી મૂળનો સારો વિકાસ થાય, પ્લસ જમીનમાં પડેલો ફોસ્ફરસ, જમીનમાં જે અલભ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ પડેલો છે એ લભ્ય સ્વરૂપમાં બનાવી અને મૂળ સુધી સરળતાથી પહોંચી શકે.
યસ, હા હા, ઓકે, હા હા, ઓકે
અને બીજું એક એનું એવું ફંગસ એડ કરેલી છે કે જે મૂળમાં જમીનની મૂળની ફરતે એનું કોટિંગ કરી રાખે છે કે જમીનમાં જે નેગેટિવ ફૂગ હોય એ મૂળ સુધી પૂગવા દેતી નથી.
ઓકે, હા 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 હા
પ્લસ એને જેમ કાકાએ કીધું એમ કે જેને ગોળમાં પલાળી અને એન્ઝાઇમિવિટી કરો એટલે એ 10થી 12 દિવસે મેંગેનીઝ અને આયર્નની સપ્લાય કરે, એના લીધે પાનની સાઇઝમાં વધારો થાય.
હા
એટલે જેમ પાનની સાઇઝમાં વધારો થાય એમ પ્રકાશ સંશ્લેષણ કરવાની ક્ષમતા વધે છોડની, જેમ પ્રકાશ સંશ્લેષણ વધે એમ ખોરાક લેવાની ક્ષમતા વધે, એટલે ક્વોલિટીમાં અને ઉત્પાદનમાં પણ વધારો તમે જોઈ શકો છો.
હા
કોઈ પણ ખેડૂતો બધાયમાં ઉપયોગ ન કરે પણ અડધામાં ઉપયોગ કરે ને અડધામાં ન કરે તો એ ડિફરન્ટ કાયદેસર એમાં જોઈએ કે ઉત્પાદનમાં, સાઇઝમાં અને એની ક્વોલિટીમાં.
હા, ઓકે. બીજું મારે તમને એ પૂછવું હતું કે આવનારી સિઝન શિયાળુ પાકની છે, તો શિયાળામાં કેવા કેવા પાકોમાં અને કેવી રીતના પદ્ધતિમાં વાપરી શકે?
શિયાળુ પાક હોય કે ઉનાળુ હોય કે ચોમાસું, કોઈ પણ સિઝન હોય ત્યારે ગમે ત્યારે ગમે તે પાકમાં વાપરી શકે છે.
હા
અને એને ઉપયોગ કરવાની સરળતાથી રીત જોઈએ તો પૂંખી શકાય એને સરળતા.
હા હા,
ચોમાસામાં દરેક ખેડૂતો એને પૂંખીને ઉપયોગ કરતા હોય છે.
ઓકે,
પ્લસ એનો એક બેનિફિટ એ છે કે કોઈ પણ કંપનીના બેક્ટેરિયા અથવા કોઈ પણ લઈ લ્યો તમે, માર્કેટમાં અત્યારે ઘણા પ્રકારના બેક્ટેરિયા આવે છે, પણ અમારા બેક્ટેરિયાનું એક બેનિફિટ એ છે કે એ માત્ર ફૂગનાશક અને સલ્ફર સિવાય કોઈ પણ જોડે મિક્સ કરી શકો.
હા હા
તમારે ફૂંકવામાં યુરિયા ડીએપી સાથે ફૂંકવું હોય તો એ ફૂંકી શકો.
હા, તમે રાસાયણિક ખાતર સાથે પણ આ બેક્ટેરિયા વાપરી શકો છો. બીજી વાત એ કે તમે એગ્રોવાળા પાસે જાઓ તો ઘણા બધા એગ્રોવાળા મિત્રો સારા, ઘણા બધા સારા હોય છે અને એકની સાથે એક વસ્તુ પકડાવતા હોય છે. પણ જે એગ્રોવાળા મિત્રો આ ગોલ્ડ માઇનરનું તમને સજેશન આપે તો એ ખૂબ સારી એવી પ્રોડક્ટનું તમને સજેશન આપી રહ્યા છે. કેમ કે ધીરુભાઈ વાપરે છે અને ધીરુભાઈએ જ કીધું એક ખેડૂત તરીકે ભાઈ આમાં સારું એવું રિઝલ્ટ મળેલું છે.
શિયાળા પાકમાં જીરું છે, ચણા છે, ધાણા છે, ઘઉં છે, એમાં ઉપયોગ કરવા માટે પિયતમાં ઉપયોગ વધારે કરવાનો.
હા હા
જેમ ધીરુભાઈએ કીધું કે અમે 200 લીટર પાણીમાં 500 ગ્રામ ગોળ નાખી અને એક પડીકું પલાળી રાખીએ રાતે અને બીજે દિવસે એના જે રીતના ક્યારા હોય એ રીતના પાઈ દઈએ, એ સરળ રીત રહે.
હા, ઓકે
એનું રિઝલ્ટ તમને 7થી 10 દિવસમાં વિઝિબલ ડિફરન્સ દેખાઈ જશે.
ઓકે.
અને પૂંખવાથી તમને થોડોક લાંબો ટાઈમ 15થી 17 દિવસમાં રિઝલ્ટ દેખાય, પણ પિયતમાં એનું શિયાળામાં સરળતાથી કોઈ પણ પાકમાં ઉપયોગ કરી શકો.
આ ગોલ્ડ માઇનર ભારત દેશમાં તો 3 વર્ષથી ખેડૂતોને અપનાવી રહ્યા છે. ગોલ્ડ માઇનર આફ્રિકા જે વિસ્તાર છે એના પણ ઘણા બધા દેશો વાપરી રહ્યા છે અને એના ખેડૂતો પણ ઘણો બધો સારો એવો ફાયદો લે છે. તો આપણા ગુજરાતના ખેડૂતો અને ભારત દેશના ખેડૂતોને પણ આ ગોલ્ડ માઇનર પ્રોડક્ટનો લાભ લેવો જોઈએ અને ફાયદા લેવા જોઈએ. તો ખૂબ સરસ આપણને ધીરુભાઈ વાત કરી, કંપનીના સાહેબે આપણને વાત કરી કે ભાઈ ગોલ્ડ માઇનરથી આ ફાયદો થાય છે. તો તમે પણ અત્યારે હાલમાં ડુંગળી વાવેલી છે, તમારે પણ ગાંજાને મજબૂત સોના જેવા બનાવવા છે અને ચમકાવવા છે, તો આજે જ તમે ગોલ્ડ માઇનરની માહિતી લઈ શકો છો. એની માટે નીચે ડિસ્પ્લેમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે, આજે જ કોલ કરીને વધારે માહિતી મેળવી શકો છો. તમારા નજીકના ડીલર અને ડિસ્ટ્રીબ્યુટર પાસેથી, એગ્રો પાસેથી પણ મળી જશે. તો આવી રીતના અવારનવાર ખેડૂત પુત્ર ગુજરાતીમાં આપણે મળતા રહીશું. જે ખેડૂતોને પ્રશ્ન આવે છે અને જજુમીમાંથી એ બહાર નીકળે છે એવા ખેડૂતો સાથે પણ આપણે વાર્તાલાપ કરતા રહીશું. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.